મોરબીના રવાપર રોડ ઉપર આવેલ યોગેશ્વર સોસાયટીની બાજુમાં જે ખેતીની જમીન હતી તેને ગેરકાયદે બિનખેતી કરવામાં આવી છે તેવો આક્ષેપ યોગેશ્વર સોસાયટીના લોકો દ્વારા કરવામાં આવ્યો છે અને તેમને ચાલવા માટેનો તથા વરસાદી પાણીના નિકાલ માટેનો જે રસ્તો હતો તેને બંધ કરવામાં આવ્યો હતો, જેને આજે સ્થાનિક લોકોએ જેસીબી વડે તોડી પાડ્યો હતો, જેથી કરીને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલમાં યોગેશ્વર સોસાયટીમાં રહેતા લોકોના કહેવા પ્રમાણે ત્યાં 1000થી વધુ લોકો હાલમાં રહે છે અને યોગેશ્વર સોસાયટીની બાજુમાં જે ખેતીની જમીન હતી તેને બિનખેતી કરવામાં આવી હતી, ત્યારે તેમાં ખોટી માહિતી અધિકારીઓને આપવામાં આવી છે અને જે જગ્યાએ યોગેશ્વર સોસાયટી છે તેને એગ્રીકલ્ચર લેન્ડ બતાવવામાં આવી છે નકશામાં અને ત્યારબાદ તે લોકોની જમીનને બિનખેતી કરવામાં આવી છે અને યોગેશ્વર સોસાયટીના લોકોને અવરજવર માટે જે વર્ષોથી રસ્તો હતો તથા વરસાદી પાણીના નિકાલ માટેનો જે રસ્તો હતો તેને બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી દૂર કરવા માટે થઈને અગાઉ રજૂઆતો કરવામાં આવી હતી, છતાં તેને દૂર કરવામાં ન આવતા આજે યોગેશ્વર સોસાયટીના સ્થાનિક લોકો દ્વારા તે ગેરકાયદેસર દિવાલને તોડી પાડીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે.
આશાબેન ઉઘરેજા છે. આ સોસાયટીમાં હું 26 વર્ષથી આ રહું છું. 26 વર્ષ પહેલાં અહીંયા પાછળ અમારે પાણી જાતું હતું, વરસાદમાં કોઈ તકલીફ નહોતી થતી. 4 વર્ષ પહેલાં પાછળ પ્લોટિંગ પડી અને મકાન થયા છે, તો અમારું પાણી રસ્તા બધું બંધ કરી દીધું છે. તેના હિસાબે અહીંયા અમારી આગળની સોસાયટીમાં તો ઘંટી સુધી ને પાછળ બધે પાણી ભરાય છે. એના હિસાબે છોકરાઓને, ગઈઢાઓને બધાને મુશ્કેલી થાય છે. છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા અને સ્કૂટીવાળા રોજે રોજ 10થી 12 લેડીઝ પડી જાય છે. એના હિસાબે બે જણાને કમરમાં તકલીફ થઈ ગઈ છે અને ઘણા બધા પ્રોબ્લેમ છે. આ અનલીગલી છે, એના માટે અમારે રસ્તો જોઈએ છે.
અહીંયા અમારી સોસાયટીની બાજુમાં, યોગેશ્વર સોસાયટીની બાજુમાં જે રીતે બિનખેતી કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું છે, એ ટોટલે ટોટલ ઇલીગલ રીતે બિનખેતી કરવામાં આવ્યું છે. આ ખેતર પરેશભાઈ તથા ટ્રેડ લિંકવાળા જાહિરભાઈ એ બધાનું ભાગીદારીમાં હતું અને એ બધાએ ભેગા મળી કે કલેક્ટર અને અધિકારીઓને ધ્યાનમાં રાખ્યા વગર એને બિનખેતી કરેલ છે. બિનખેતી કેવી રીતે કરેલ છે? એ ખેતરની બાજુમાં અમારી સોસાયટી એને બતાવેલી જ નથી. અહીંયા એગ્રીકલ્ચર લેન્ડ બતાવી અને ઓફિસરોને બે બે ધ્યાન રાખી અને એને બિનખેતી કરાવી દીધું છે. 8 ફૂટનો વચ્ચે રસ્તો રાખી, એગ્રીકલ્ચર લેન્ડ રાખી અને બાજુનું ખેતરને બિનખેતી કરેલ છે. એ ઈરાદાપૂર્વક એને કરેલ છે. એનું કારણ એ છે કે એકેય સોસાયટીને એપ્રોચ રસ્તો ન આપવો પડે, પાણીનો કોઈ નિકાલ ન થાય, સોસાયટી આવડે 1000 ઘરનું જે થવાનું હોય એ થાય, પણ એમના 10-15 પ્લોટની સેફટી માટે ત્યાંથી કોઈ ચાલે નહીં, એને કોઈ નડતર ન થાય એવી રીતે એને બિનખેતી કરેલ છે. અમારી દરેક સોસાયટીની અંદર, અરે અમારી સોસાયટીની માગણી એવી છે કે અહીંયા કલેક્ટર સાહેબ લાગતા વળગતા જે કોઈ હોય, આ જે બિનખેતી કરેલું છે એને રદ કરે અને કાયદાની જે રીતે બિનખેતી થતું હોય અને એને અમારા દરેક સોસાયટીના એપ્રોચ રસ્તા એને મળવા જોઈએ એ રીતે ફરતી બિનખેતી કરી અને અમારી સોસાયટીનો પાણી હાલવાનો રસ્તાની વ્યવસ્થા કરાવે.